Honda motorcycle and scooter India દ્વારા અમદાવાદ, gujarat માં નવી CB 125 હોર્નેટ અને shine 100 DX launch, grand customer delivery સાથે ઉમંગને જગાવ્યું. હોન્ડા મોટરસાયકલ એન્ડ સ્કૂટર ઇન્ડિયાએ અમદાવાદ, gujaratમાં નવી CB 125 હોર્નેટ અને શાઇન 100 ડીએક્સ રજૂ કરી. નવી હોન્ડા CB 125 હોર્નેટની કિંમત રૂપિયા 1,12,000 નક્કી કરવામાં આવી છે, જ્યારે શાઇન 100 ડીએક્સની કિંમત રૂપિયા 74,959 રાખવામાં આવી છે. બધી કિંમતો એક્સ શોરૂમ અમદાવાદ માટે લાગુ પડે છે. કંપનીઓએ બંને મોટરસાયકલ માટે મેગા કસ્ટમર ડિલિવરીઝની શરૂઆત પણ કરી છે. નેક્સ્ટ જન રાઇડ્સને ધ્યાનમાં રાખીને રજૂ કરાયેલી CB 125 હોર્નેટ તેની સ્પોર્ટી સ્ટાઇલિંગ અને થ્રિલિંગ પરફોર્મન્સ સાથે રાઇડ your રેજની સ્પિરિટ દર્શાવે છે. તો બીજી તરફ શાઇન 100 ડીએક્સ પોતાના હેરિટેજને આગળ વધારતા નવા એનહાન્સ ફીચર્સ અને પ્રીમિયમ સ્ટાઇલિંગ સાથે આવે છે, જે ગ્રાહકોની અપેક્ષાને પૂર્ણ કરે છે. સોલિડ હે ગ્રાહકો પોતાના નજીકના હોન્ડા ઓથોરાઇઝ્ડ ડીલરશીપ પર જઈને આ બાઇક્સ બુક કરી શકે છે.